T P રોડ પર બિલ્ડરો દ્વારા કરવામાં આવતા અતિક્રમણ અને બેદરકારીને લઈને નાગરિકોમાં ભારે રોષ છે. નાગરિકો હેરાન થઈ રહ્યા હોય, રોડ રસ્તાની હાલત ખરાબ થઈ રહી હોય, જેને લઈને હવે તેઓ માંગ કરી રહ્યા છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા આવા બિલ્ડરો સામે કાર્યવાહી કરવામાં આવે. સિદ્ધાર્થ એન્કલેવથી હેપી એન્ડ માર્ટ, મધુવન આકાર અને અમરદીપ સાયન્સ સ્કૂલ સામેના T P રોડ પર બિલ્ડરો દ્વારા કરવામાં આવેલા અતિક્રમણ અને બેદરકારીના કારણે સ્થાનિકો ખૂબ જ ત્રસ્ત થયા છે અને આ માટે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ કરી રહ્યા છે. બિલ્ડરો ટીપી રોડનો ઉપયોગ પોતાના બાંધકામ માટેના પ્લેટફોર્મ તરીકે કરી રહ્યા છે અને જેના કારણે જનતાને આવન જાવનમાં મુશ્કેલી પડે છે. T P રોડ પર બાંધકામ સામગ્રી અને મશીનો મૂકીને ખાનગી કામ માટે જાહેર રોડનો ઉપયોગ થતો અટકાવવામાં આવે તેવી માંગ છે. મજૂરો સીધા ઉપરના માળેથી કચરો અને બાંધકામનો કાટમાળ નીચે ફેંકતા હોય, આથી રસ્તા પર ચાલતા લોકો અને વાહન ચાલકો માટે પણ તે એક જોખમ ઊભું થાય છે. રસ્તા પર કચરો, કાટમાળ, ભારે વાહન ચાલ વાહનોના હલનચલનને કારણે રોડને પણ ખૂબ જ નુકસાન થયું છે. રહેવાસીઓએ ટીપી રોડનું રીસર્ફેસિંગ કરી પદયાત્રીઓ અને ટુ વ્હીલર વાહન ચાલકોને સરળતા પૂરી પાડવાની પણ માંગ વીએમસી સમક્ષ કરી છે.